કામિકા એકાદશી વ્રતની વાર્તા. મહાભારત કાળ દરમિયાન ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને કહ્યું, હે ભગવાન, કૃપા કરી મને કામિકા એકાદશીની કથા અને મહત્વ જણાવો. ભગવાન કૃષ્ણએ કહ્યું, બ્રહ્માએ પોતે આ એકાદશીની કથા દેવશ્રી નારદને સંભળાવી હતી, તેથી હું પણ તમને એ જ કહીશ. સમય હતો જ્યારે નારદે બ્રહ્માજી પાસે કામિકા એકાદશીની કથા સાંભળવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે બ્રહ્માએ કહ્યું, હે નારદ, કામિકા એકાદશીની વ્રત કથા સાંભળવાથી વ્યાજબી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શંખ, ચક્ર અને ગદાધારી ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. ગંગા, કાશી અને પુષ્કર જેવા તીર્થ સ્થાનોમાં સ્નાન કરવાથી મળતું ફળ ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મળે છે. જે વ્યક્તિ પોતાના પાપોથી ડરે છે તેણે કામિકા એકાદશીનું વ્રત કરવું જોઈએ. ભગવાન પોતે કહ્યું છે કે કામિકા વ્રત રાખનાર લોકો નિર્કુટ જીવનમાં જન્મ લેતા નથી. જે કોઈ વ્યક્તિ આ એકાદશીના વ્રત પર ભગવાન વિષ્ણુને ભક્તિભાવથી તુલસી પાન અર્પણ કરે છે તેને શુભ ફળ મળે છે અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે.